નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. યુવતીઓ, તમે પણ ટેટુ ચિતરાવતા હોય તો થઈ જાઓ સાવધાન. કળાની આડમાં કાળા કામ, દુષ્કર્મના કેસમાં સાત મહિનાથી નાસતા ફરતા નવસારીનો ટેટુ આર્ટિસ્ટે કર્યું છે આત્મસમર્પણ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીજે કલ્ચર સામે પારંપરિક ગરબા. નવસારીના પ્રાચીન ગરબા બન્યા છે આકર્ષણનું કેન્દ્ર. કંસારવાડમાં ખેલૈયાઓ જ ઢોલી સાથે ગરબા ગાય છે અને રમે પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પુરુષ ગરબી. સુરેન્દ્રનગરમાં એકસો ને વીસ વર્ષથી યોજાતી અનોખી પુરુષ ગરબી, કોઈ સંગીત નહીં, માત્ર તાલીઓથી ગરબા રમે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખરાબ રોડથી વિદ્યાર્થીઓ પરેશાન બન્યા છે. ભાવનગરમાં યુનિવર્સિટીના ખખડધજ રસ્તાથી પરેશાન વિદ્યાર્થીઓ ઠાલવી રહ્યા છે વ્યથા. કહ્યું છે કે હવે મોદી સાહેબ અહીં આવે તો કંઈક રસ્તામાં સુધારો થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉપલેટાના મોજ ડેમમાંથી પાણી છોડાતા ગઢાળા ગામનો કોઝવે ડૂબ્યો છે. ગ્રામજનોની મુશ્કેલીઓ પણ વધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના જમાલપુરનું ધમધમતું ફૂલ બજાર, નવરાત્રી દરમિયાન ફૂલોના ભાવમાં થયો છે ધરખમ વધારો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શરદી, ખાંસી, તાવ અને કોરોના જેવા લક્ષણ, દેશભરમાં વધ્યા છે ઇન્ફ્લુએન્ઝા વાયરસના કેસ. ત્રણ મહિનામાં તેર લોકોના થયા છે મોત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાલથી રેલવે સ્ટેશન અને ટ્રેનોમાં સસ્તું થશે પાણી. રેલ નીરની કિંમતમાં ઘટાડાની જાહેરાત કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સ્વચ્છતા મામલે ખુદ નિષ્ફળ એવું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હવે છ નગરપાલિકાને સ્વચ્છતાના પાઠ ભણાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પેન્શન ધારકોના પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આક્રોશ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં લીંબડીના જાખણ ગામે ખેડૂતોના ખેતરમાં ભેલાણ કરનાર પાંચ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે આગળ સમાચારમાં વાત કરીશું, કાશ્મીર મુદ્દે ભારત અને પાકિસ્તાનની વચ્ચે પડવામાં અમને કોઈ રસ નથી તેવું અમેરિકાએ જણાવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.